meldi માતાજી તમારી કેવી પરીક્ષા લે છે? જય meldi માં. બધા મિત્રોને સ્વાગત છે તમારું આપણી sanju meldi official YouTube ચેનલમાં. આપ બધા મિત્રો હેમખેમ સર્વકુશળ મંગળ હશો તેવી meldi માતાજીને પ્રાર્થના કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે meldi માતાજી તમારી કેવી પરીક્ષા લેશે, કઈ રીતે તમારી પરીક્ષા લેશે. તો મિત્રો, આજે હું તમને આ વિડીયોમાં એ જાણકારી આપવાનો છું. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી અવશ્ય સાંભળજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને હાઈપ અને લાઇક શેર કરજો. અને આપ આ ચેનલમાં નવા આવ્યા હોય તો sanju meldi official YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, વધારે વાર ન કરતા આપણે આ વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, ઘણા બધા માણસોના મગજમાં અને મનમાં એવો વિચાર હોય છે કે હું પહેલાં માતાજીને માનતો ન હતો, માતાજીની દીવાબત્તી સેવા ભક્તિ હું કરતો ન હતો અને અમુક ટાઈમથી હું દીવાબત્તી કરું છું, માતાજીને સારી એવી ભક્તિ કરું છું, ત્યારબાદ મને બહુ દુઃખ પડે છે. પહેલાં હું માતાજીને કે ભગવાનને માનતો નહોતો અને ત્યારે હું કંઈ પણ કરતો નહોતો, કોઈ માતાજીની દીવાબત્તી કે ધૂપદીપ પણ કરતો નહોતો, એમની ભક્તિ પણ કરતો નહોતો અને હું અત્યારે એમની સેવા ભક્તિ કરું છું, મનથી એમને માનું છું અને એમની ભક્તિ કરું છું, છતાંય મને પહેલાં કરતાં વધારે દુઃખ પડે છે. તો એનું કારણ શું હોય છે? તો મિત્રો, હું તમને જણાવી દઉં કે એ શા કારણે આવું બનતું હોય છે, કયા કારણે બનતું હોય છે અને કેમ બનતું હોય છે અને meldi માતાજી તમારી કેવી કેવી કઠોર પરીક્ષા લે છે એ આજે હું તમને જણાવવાનો છું. એના પહેલાં મિત્રો, એક જ વસ્તુ તમને કહું છું કે વિડીયોને અંત સુધી સાંભળજો. બીજું કે મિત્રો, જ્યારે meldi માતાજી તમારી પરીક્ષા લે છે, જ્યારે તમે meldi માતાજીની ભક્તિ ચાલુ કરો છો, ત્યારે અમુક માણસો શું કરતા હોય છે કે માતાજીની પરીક્ષા લેતા હોય છે, માતાજીના પણ પારખા લેતા હોય છે. એમ જ મિત્રો, જ્યારે તમે પણ meldi માતાજીને પૂજવા લાગો છો, માતાજીને તમારી એવી ઈચ્છા હોય છે કે માતાજી અમારી મનોકામના પૂર્ણ કરે, અમારા ધારેલા કામ કરે, અમારે માતાજીની સવારી, અમુક માણસો સવારી માટે પણ ભક્તિ કરતા હોય છે, અમુક કામ કરાવવા માટે પણ ભક્તિ કરતા હોય છે, માતાજીને માનતા હોય છે, માનતાઓ લેતા હોય છે, બાધાઓ લેતા હોય છે અને ઘણી બધી એવી શરતો અને દેવના પ્રમાણ માંગે છે. ત્યારે મિત્રો, જ્યારે તમે ભક્તિમાં રચો છો, માતાજીની તમારી ભક્તિ સ્વીકાર લાગે છે, એટલે માતાજી પણ તમારી પરીક્ષા લેતા હોય છે. હવે એ માણસો જે માણસોને માને છે શ્રદ્ધાપૂર્વક અને એમને વધારે દુઃખ પડતું હોય છે, તો એનું કારણ એક જ હોય છે કે જ્યારે તમે ભક્તિભાવથી માતાજીને સમરો છો, માતાજીને નિયમિતપણે દીવા ધૂપ કરો છો અને માતાજીને જ્યારે તમે સમરો છો અને તમારી ભક્તિ સીધે સીધી માતાજી જોડે જવા લાગે છે, માતાજી અને તમારો દોર બંધાય છે, ત્યારે માતાજી પણ તમારી પરીક્ષા કરે છે કે આ જે વ્યક્તિ જે છે એ મારા લાયક છે કે નહીં. કેમ કે મિત્રો એ દેવ છે એટલે દેવને ખાર વેર ઝેર હોય નહીં અને માણસોનો જે સ્વભાવ છે એમાં જ રહેલું છે આ ખાર વેર ઝેર. કેમ કે અમુક જે માણસો હોય છે એ શું કરતા હોય છે, જ્યારે એમને દેવ મળે છે, જ્યારે એમને દેવની સવારી થાય છે, દેવ એમના જોડે આવી જાય છે, ત્યારે એ માણસો છે એ એનો ઉપયોગ છે એ ખોટા કામમાં વધારે ઉપયોગ કરે છે. કોકનું ખોટું કરવામાં, કોકનું નખોદ કાઢવામાં, કોકનું એવું એમનામાં એક એવી વૃત્તિ હોય છે કે મારા જોડે આ શક્તિ છે તો એમનો દુરુપયોગ કરતા હોય છે. ત્યારે માતાજી જે સામેવાળા જે વ્યક્તિ છે એ સભ્ય છે, માણસ છે, જ્યારે એ સેવા કરે છે ત્યારે અમુક ગુણો તપાસતા હોય છે. ત્યારે શું કરતા હોય છે કે તમે માતાજીમાં રંગાવ છો, દેવના રંગમાં તમે રંગાવ છો, એટલે માતાજી તમને એવી કઠિન પરિસ્થિતિઓમાંથી ગુજરવા માટે તમને એવી કઠિન પરિસ્થિતિઓ તમારા જીવનમાં લાવશે કે તમે એમનાથી માતાજીને મૂકી દો અને માતાજી ઉપરથી તમારો વિશ્વાસ ગુમાવી દો, એવો માતાજી તમારો પ્રયાસ કરાવશે. એવી પરિસ્થિતિઓ તમારા જીવનમાં લાવશે. જેમ કે તમે સમજો કે તમે માતાજીને માનો છો તો તમે દીવા ધૂપ કે એમને બે ટાઈમ અમે દીવા ધૂપ કરીશું તો એવી પણ પરિસ્થિતિ આવશે કે તમારા ખીચામાં તમારી પાસે એવા પૂરતા પૈસા પણ નહીં હોય કે માતાજીને તમે દીવા ધૂપ પણ કરી શકો. આર્થિક સ્થિતિ તમારી ખરાબ થવા લાગશે. બીજું કે અવારનવાર જે ખરાબ વિઘ્નો છે જે તમારામાં આવતા રહેશે, પછી એવા ખોટા ખોટા જે કૃત્યો છે એ તમારા મગજમાં આવશે, એ માતાજી તમને એવા ખોટા રસ્તે ચડાવશે. એનું કારણ એ છે મિત્રો કે તમે લાઈન ચૂકો, આ પરીક્ષા કહેવાય દેવની, તમે લાઈન ચૂકો એવું માતાજી તમને પ્રયાસ કરાવશે અને એમાં તમે જો પાસ થઈ ગયા, ઘણી બધી એવી વિપત્તિ પડશે, ઘણા બધા નાણાકીય સંબંધિત આર્થિક ઘરમાં પણ થોડા તાવ તડકો રહેવાનો છે અને આવી પરિસ્થિતિઓ ઉકેલાશે ત્યારે તમને કેવું લાગે છે? અમુક માણસો હતાશ થઈ જાય છે કે આટલી બધી ભક્તિ કરવા છતાં, આવું મોટું દેવ પૂજવા છતાં, આટલી બધી આપણી શ્રદ્ધા, આપણે ઘરે આવું દેવ બેઠું છે અને મારા ઘરે આવા વિઘ્ન અને આવા બધા વિપત્તિ આવે છે તો આપણે દેવ પૂજાય નહીં, આવું બધું માણસોના મગજમાં આવી જાય છે. અને માતાજીનો આ મુખ્ય દેવ હોય છે કે આ માણસને મારે તપાસવું છે કે મારા લાયક છે કે નહીં, એટલે આ બધા વિઘ્નો તમારામાં આવે છે. જ્યારે તમે ભક્તિ કરો છો એટલે આગળનો જે દસકો હોય છે એ બહુ દુઃખ જ ભર્યો હોય છે. હવે એ તમારા વ્યક્તિત્વ ઉપર અને તમારા વિશ્વાસ, શ્રદ્ધા અને તમારી જે નીતિ હોય છે એના ઉપર ડિપેન્ડ કરે છે કે દસકો કેટલો લાંબો ચાલશે. જો એ પરીક્ષામાં તમે પાસ થઈ ગયા તો દેવ તમારું છે, પછી તમારા ધારેલા કામ પણ થશે અને સારી એવી પરિસ્થિતિ તમારા ઘરમાં આવશે. જ્યારે દેવ તમને મળશે ત્યારે એટલે તમારે શું કરવાનું છે, કોઈ પણ પરિસ્થિતિ આવી જાય, ગમે તેવી પણ પરિસ્થિતિ તમારા ઘરમાં આવી જાય, તમારે માતાજી ઉપર વિશ્વાસ રાખવાનો છે. માતાજીને જે વિશ્વાસ છે એ ડગમગાવવાનો નથી. જો મેલડી માતાજીની પરીક્ષામાં તમે પાસ થઈ ગયા અને એ કઠોર જે કઠોર જે દસકો છે એ વિપત્તિવાળો દસકો છે, એમાં પણ તમે દેવનું નામ નથી મૂકતા, ત્યારે મેલડી માતાજી તમારી ઉપર જે રીઝે છે, પ્રસન્ન થાય છે અને તમારી ગમે તેવી પરિસ્થિતિ હશે એમાંથી તમને ઉગારીને એવી સારી એવી પરિસ્થિતિ જે તમે કોઈ દાડો વિચારી નહીં હોય, તમે જે પણ પરિસ્થિતિમાં જીવતા હશો એ પરિસ્થિતિમાં રહીને તમને એવો વિચાર જ નહીં આવે કે હું પણ આટલા તકે અને આટલા લેવલ ઉપર પહોંચી શકું છું, એવી જગ્યાએ મેલડી માતાજી તમને ઉપાડીને મૂકી દેશે. એટલે હું તમને મારી નમ્ર વિનંતી છે કે દેવને પૂજો છો અને દેવને જો માનો છો તો અડગ એક જ વસ્તુ ઉપર અડગ રહો, મેલડી માતાજી ઉપર વિશ્વાસ રાખો, તમારા ધારેલા કામ પૂરા થશે, તમારી સૌની મનોકામના પણ પૂર્ણ થશે. હું તમને એક જ વસ્તુ વારંવાર કહું છું કે વિશ્વાસ એ બહુ મોટી વસ્તુ છે. જો તમે માનશો કે દેવ છે, દુનિયામાં દેવ છે, માનો છો તો માતા છે, નહીં તો પથરા છે. હું પહેલાં પણ કહી ચૂક્યો છું, હાલ પણ કહું છું. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. જો વિડીયો તમને ગમ્યો હોય, મારી સરળ ભાષામાં વાત કરવાની રીત તમને ગમતી હોય, આપણા વિડીયોથી તમને કંઈ શીખવા મળતું હોય તો આપણી ચેનલ સાથે જોડાવા નમ્ર વિનંતી છે અને વધુને વધુ આપણા વિડીયોને શેર કરો, જેનાથી આ જે વિડીયો છે એની માહિતી સૌને મળે અને સૌ પણ સરળ ભાષામાં સમજી શકે. કેમ કે અત્યારે કોઈ યુટ્યુબ ઉપર સાચી અને સચોટ માહિતી કોઈ આપતું નથી. અમુક અલગ અલગ રસ્તાઓ બતાવે છે, અમુક અલગ અલગ વિધિઓ બતાવે છે. અમુક માતાજીની દિશા ચાલતી હોય એ પોતે માતાજી એમને તપાસતા હોય, ત્યારે બીજા માણસ જ્યારે જાય છે એટલે એ માણસ અવળો રસ્તો બતાવે છે અને વધારે દુઃખ એ માણસ ભોગવે છે. એટલે સૌને જાગૃત કરો, કોઈ પણ માણસ અંધશ્રદ્ધામાં ફસે નહીં એવી મારી વિનંતી છે. અને અંધશ્રદ્ધામાં જવું નહીં, દેવ ઉપર વિશ્વાસ રાખો. દેવ કરતાં કોઈ મોટું નથી. એટલે દેવની તમે સાચી શ્રદ્ધાથી ભક્તિ પૂજા કરશો તો સો ટકા તમારો દસકો આવશે, તમારા પણ મનોકામના પૂર્ણ થશે અને તમારા ઘરની પણ પરિસ્થિતિ સુધરશે એવો મારો વિશ્વાસ બોલે છે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. જો વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને હાઈપ અને લાઈક શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય મેલડીમાં લખી દેજો. અને મિત્રો, તમે આ ચેનલમાં નવા આવ્યા હોય તો sanju meldi official ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો ફરી મળીશું હવે એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય મેલડીમાં, જય માતાજી.